કોઈ પણ સંજોગોમાં સ્કૂલ સંચાલકો બોર્ડના વિદ્યાર્થીઓની હોલ ટિકિટ અટકાવી શકે જ નહીં તો સ્પષ્ટ નિયમ હોવા છતાં સુરતના વેલંજાની જેવી સ્કૂલ એક સત્રની ફી બાકી હોય ધોરણ દસની વિદ્યાર્થીનીની હોલ ટિકિટ અટકાવી દઈ તેમનું ભવિષ્ય જોખમમાં મૂક્યું હતું. જોકે આખરે ડીઈઓના આદેશ બાદ વિદ્યાર્થીનીને હોલ ટિકિટ આપવામાં આવી હતી. સુરતના વેલંજા વિસ્તારમાં આવેલા જેવી ઇન્ટરનેશનલ સ્કૂલની આ ઘટના છે. વેલંજાની સૌરાષ્ટ્ર ગ્રીન સોસાયટીમાં રહેતા જમીન દલાલ મનીષ સાવલિયાની દીકરી પૃથ્વી મનીષ સાવલિયા જેવી સ્કૂલમાં ધોરણ દસમાં ભણે છે. આગામી તારીખ અગિયારમી માર્ચથી પૃથ્વીની બોર્ડની પરીક્ષા છે, તેથી વિદ્યાર્થીની પોતાની માતા સાથે સ્કૂલ પર અન્ય વિદ્યાર્થીઓ સાથે હોલ ટિકિટ લેવા પહોંચી હતી. જોકે સ્કૂલમાં તેમને કડવો અનુભવ થવા પામ્યો છે. વાત એમ છે કે પૃથ્વીની પાછલા એક સત્રની ફી ભરવાની બાકી હોય, સ્કૂલના સંચાલકોએ પહેલા ફી ભરો પછી હોલ ટિકિટ મળશે તો સ્પષ્ટ સંભળાવી દીધું હતું. જેથી પિતા વતન ગયા હોય, પરત આવશે ત્યારે ભરી દેશે, હાલ હોલ ટિકિટ આપી દો તે વિદ્યાર્થીનીની માતાએ સ્કૂલ સંચાલકને વિનંતી કરી હતી, પરંતુ તે સ્કૂલ સંચાલકોએ સ્વીકારી નહોતી અને ફી ભરશો તો જ હોલ ટિકિટ મળશે તેવું ચોખ્ખું ચોપડાવી દીધું હતું. દરમિયાન વિદ્યાર્થીના પિતા મનીષ સાવલિયાએ કહ્યું કે આ ખોટું છે, હું ગામડે હોવાથી સમયસર ફી ભરી શક્યો નથી, પરંતુ તેના લીધે હોલ ટિકિટ અટકાવી દેવી તે કાયદાની વિરુદ્ધ છે. હું ફી ભરવા તૈયાર છું, પરંતુ સ્કૂલ આવી દાદાગીરી કરી શકે નહીં. હું આ મામલે સુરત જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરી. જો કે આખરે ડીઈઓની દરમિયાનગીરી બાદ શાળા દ્વારા તાત્કાલિક વિદ્યાર્થીનીને હોલ ટિકિટ આપી દેવામાં આવી છે.
હા, એ સાચી વાત છે. હવે એમાં એવું હતું કે હું ગામડે હતો અને મારી દીકરીનો ફોન આવેલો કે પપ્પા, હોલ ટિકિટ લેવા માટે સ્કૂલે જવાનું છે. એટલે મેં કીધું, તું બેટા જા અને તારી મમ્મીને લઈને જા, એટલે તમે હોલ ટિકિટ લઈ આવો. એટલે મારી વાઈફ અને મારી દીકરી બે હોલ ટિકિટ લેવા માટે ગયા. એટલે પ્રિન્સિપલ સરને મળ્યા, એટલે પ્રિન્સિપલ સરે એવું કીધું કે ભાઈ, તમારી ફી બાકી છે, ફી ભરી જાઓ અને હોલ ટિકિટ લઈ જજો. એટલે મારી દીકરીએ એવું કીધું કે મારા પપ્પા દેશમાં છે, શનિ રવિમાં આવશે એટલે ફી ભરી જશે. એટલે એમને એવું કીધું કે તો શનિ રવિમાં તમે ટિકિટ લઈ જજો, કારણ કે અમારે અહીંથી એક વિદ્યાર્થી નથી, અમારે ઘણા બધા વિદ્યાર્થીઓ છે અને અમારે બધાને લેવી પડે અત્યારે ફી. એટલે મારી દીકરીએ એવું કીધું કે તમે ટિકિટ આપી દો અત્યારે, મારા પપ્પા આવીને શનિ રવિમાં પૈસા ભરી દેશે. એટલે કે નહીં, તો તમે તમે શનિ રવિમાં હોલ ટિકિટ લઈ જજો. એટલે પછી પાછા આવતા રહ્યા અને મને કોલ આવ્યો કે પપ્પા, મને અમને હોલ ટિકિટ આપેલી નથી. એટલે મેં એમને વાત કરી, પ્રિન્સિપલ સરને કોલ કર્યો, એટલે કોઈ મેડમે ફોન ઉપાડ્યો અને ઉપાડીને એવું કીધું કે સર, અમારે તો જાજા બધા વિદ્યાર્થીઓ હોય તો તમે બધા ફી ના ભરો, અમારે અમુક અમુક વિદ્યાર્થીઓને ચાર ચાર વર્ષથી ફી નથી ભરાયેલી. એટલે મેં કીધું, મેં તમને ના નથી પાડી, મારી દીકરી આવી એમને પણ ના નથી પાડી. એમને એવું કીધું કે મારા પપ્પા ગામડે છે, આવે એટલે ફી ભરી દેશે, તમે અમને હોલ ટિકિટ આપી દો. તો કે ના, તમને શનિવારે ટિકિટ મળશે.
ફી ભરશો પછી.
જેવી ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલકે સરકાર અને ગુજરાત શિક્ષણ બોર્ડના નિયમ કાયદાની એસી તેસી કરી વિદ્યાર્થીના માતા પિતા પાસે ફીની પઠાણી ઉઘરાણી કરી હતી. હોલ ટિકિટ વિના વિદ્યાર્થીની બોર્ડની પરીક્ષા આપી શકે તેમ નથી તે જાણતા હોય સ્કૂલ સંચાલકોએ નાક દબાવ્યું હતું. પરીક્ષાની તૈયારીઓ વ્યસ્ત વિદ્યાર્થીનીને હેરાન કરવાનો સ્કૂલ સંચાલકોની વૃત્તિની ચારેકોર નિંદા થઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.